ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે સાંભળીશું શનિ અમાવસ્યાની વાર્તા, કથા અને આ દિવસે શું કરવાનું છે, પૂજા, મુહૂર્ત, વિધિ સર્વ કાંઈ આપણે આ વિડીયોમાં સાંભળીશું. ખૂબ જ અગત્યનો વીડિયો છે મિત્રો, પૂરા મનથી ધ્યાનથી જરૂર સાંભળજો. આપણે જાણવાના છીએ કે ફાગણ માસની અમાવસ્યાના મહાત્મ્ય વિશે, મુહૂર્ત, પૂજન વિધિ તથા આ અમાવસ્યાના દિવસે શું કરવું, શું ન કરવું તે સર્વ કાંઈ આપણે જાણીશું. અમાવસ્યા અર્થાત પિતૃઓની તિથિ તરીકે ઓળખાય છે. આપણે આ આખા માસ દરમિયાન એક જ તિથિ આવે છે એવી છે જેમાં આપણે આપણા દેવગત સ્વજનોને, જે સ્વર્ગસ્થ સ્વજનો છે તેનું સ્મરણ કરીએ છીએ અને તેમના માટે કંઈક ને કંઈક દાન પુણ્ય કરીએ છીએ, તેમના માટે ભોજન તૈયાર કરીએ છીએ. તે તિથિ છે અમાવસ્યા, જેમાં અમાસના દેવતાનું પૂજન થાય છે. અમાસના દેવતા ભગવાન મહાદેવ છે. મહિનામાં એક જ પૂર્ણિમા અને એક જ અમાવસ્યા આવે છે. પૂર્ણિમા કે જે આપણે ફૂલ મૂન અર્થાત ચંદ્રમા સોળે કળાએ ખીલે સોળે કળાએ ખીલે છે. જ્યારે ચંદ્રમા પૂર્ણિમામાં હોય છે ત્યારે ચંદ્રમા સોળ કળાએ ખીલેલા હોય છે, તેનું દર્શન થાય છે. જ્યારે અમાવસ્યામાં તેનાથી વિરુદ્ધ હોય છે, એટલે કે ચંદ્રમાના દર્શન થતા નથી, માટે ઘોર અંધકારમય રાત્રિ છે, જેને આપણે અમાવસ્યા કહીએ છીએ, અમાસ કહીએ છીએ. આ અમાવસ્યાના દિવસે સૂર્યગ્રહણ થવા પણ જઈ રહ્યું છે. આપણે આજે આ વિડીયોમાં અમાવસ્યાના સંપૂર્ણ મહાત્મ્ય વિશે જાણીશું, સર્વ માહિતી જાણીશું. જો આપને વીડિયો પસંદ આવે તો લાઇક શેર જરૂર કરજો અને આ ચેનલમાં જો આપ પહેલી વખત આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ એકવાર જરૂર કરી દેજો, જેથી આવનાર વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચે. ધન્યવાદ. ઓમ પિતૃગણાય વિદ્મહે જગતધારિણે ધીમહિ તન્નો પિતૃ પ્રચોદયાત. બોલો પિતૃ નારાયણ દેવની જય. હિન્દુ ધર્મમાં પૂર્ણિમાની સાથે અમાવસ્યાનું પણ ઘણું મહાત્મય છે. અમાવસ્યાના દિવસે પવિત્ર તીર્થો જેવા કે ગંગાજી, યમુનાજી, સરસ્વતી આદિ તીર્થોમાં જઈને સ્નાન કરવાનું, દાન કરવાનું મહાત્મય છે. પિતૃતર્પણ, શ્રાદ્ધ આદિ કરાય છે. આજના દિવસે પંચબલી યજ્ઞ થાય છે, એટલે કે ગાયને ભોજન, કાગડાને ભોજન, કૂતરાને ભોજન, કીડિયારું પૂરવું, માછલીઓને દાણ દાણા ચણ, પક્ષીઓને દાણા ચણની વ્યવસ્થા કરવી. આ ઉપરાંત બ્રાહ્મણો તથા જરૂરિયાતમંદને દાન પુણ્ય કરવું. અમાવસ્યાના દિવસે જે કાંઈ આપણે પુણ્ય કાર્ય કરીએ છીએ, તેનું દાન પુણ્ય કરીએ છીએ, તેનું અનેક ગણું ફળ પ્રાપ્ત થાય છે, લાભ મળે છે. જો આપણા દેવગંત પિતૃઓને માટે કંઈ પણ તર્પણ, પિંડદાન, શ્રાદ્ધ કરવામાં આવે તો તેમના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. પૂર્વજોના આશીર્વાદ તુરંત લાગે છે. કોઈ પણ દેવી દેવતાની આપણે પૂજા કરીએ કરતા પહેલાં પણ આપણે જ્યારે પૂર્વજોનું સ્મરણ કરીએ છીએ તેમના આશીર્વાદ તુરંત લાગે છે, કારણ કે આપણું એક જ લોહી છે. આ ઉપરાંત કહેવાય છે કે જ્યારે પણ આપણે કોઈ શુભ કાર્ય કરીએ, ઘરમાં વિવાહ છે, નવું ગૃહ પ્રવેશ છે કે નવી જમીન, મકાન, દુકાન કે કંઈ પણ સંપત્તિ વસાવીએ છીએ, ત્યારે પણ આપણે આપણા પિતૃઓ માટે કંઈક ને કંઈક જરૂર કરીએ છીએ. જેથી આપણા ઈષ્ટ દેવતા છે, સર્વ દેવી દેવતા છે, તેમની સાથે આપણા પિતૃઓના પણ આશીર્વાદ આપણને મળે છે. કારણ કે આપણા પિતૃઓ જે આત્મા સ્વરૂપે છે તે આપણને આપણે તેમને જોઈ શકતા નથી, આપણી એવી દ્રષ્ટિ નથી હોતી, પરંતુ જેમની દ્રષ્ટિ હોય છે તેમને તો દેખાય જ છે. એ વાત પણ સત્ય છે. જેમ સકારાત્મક એનર્જી છે એ જ રીતે કોઈ પણ એનર્જીનો પ્રવાહ સતત ચાલતો જ રહે છે. પિતૃદેવતાને તૃપ્ત કરવાથી આપણા જીવનમાં આનંદ મંગલ રહે છે. જે પિતૃદેવતા પ્રસન્ન રહેતા નથી અથવા તો જેઓ પિતૃ તર્પણ માટે પોતાની કમાણીમાંથી કંઈ પણ દાન પુણ્ય કરતા નથી, દાનનો ભાગ કાઢતા નથી, તેમના ઘરમાં ક્યારેક અશાંતિ નજર આવે છે, વંશવૃદ્ધિ અટકે છે અથવા તો એવું પણ કહેવાય છે, દેખાય છે કે ઘરમાં નિત્ય ઝઘડા થાય, વિવાદ થાય અને આડોશી પાડોશી તરફથી પણ હેરાનગતિ થઈ શકે છે. રોજગારની તકો પણ પ્રાપ્ત થતી નથી. માટે આપણે આપણા પિતૃઓનું તર્પણ, શ્રાદ્ધ, પિંડદાન જે આપણાથી થાય છે એટલું કરવું અથવા પક્ષીઓને દાણા ચણની વ્યવસ્થા કરવી. એમાં આ ફાગણ માસની અમાવસ્યા કે જેમાં ઉનાળાની ઋતુનો આરંભ થઈ ચૂક્યો છે, તેમાં આપણે માત્ર જળની વ્યવસ્થા કરીએ કોઈ પણ જીવ માટે તો પણ પુણ્યના ભાગી બનીએ છીએ. સ્વચ્છ જળ તે પણ ઉર્જાનું પ્રતીક છે. જો આપણે કોઈ પણ શુભ અને કલ્યાણ કરીએ છીએ તો આપણું પણ કલ્યાણ થાય જ છે. અને આ ફાગણ માસની અમાવસ્યા તો શનિવારે આવે છે, માટે શનિ અમાવસ્યા તરીકે ઓળખાય છે. આ શનૈશ્વરી અમાવસ્યાના દિવસે વ્રત ઉપવાસ કરીને ભક્તો શનિ શિલાનું પૂજન કરે છે. બહેનો પૂજા કરી શકતી નથી માટે દૂરથી શનિશિલાના દર્શન કરી શકે છે. આ શનીશ્વર અમાવસ્યાના દિવસે વ્રત ઉપવાસ કરીને શનિ શિલાની પૂજા થાય છે. ભાઈઓ શનિશિલાની પૂજા કરી શકે છે. બહેનો પંડિતો દ્વારા અથવા બ્રાહ્મણ દ્વારા શનિશિલાનું પૂજન કરી શકે છે. ભગવાન શનિદેવની કૃપા પ્રાપ્ત કરવા માટે આજના દિવસે શનિદેવની પૂજા કરીને શનિ દોષમાંથી મુક્તિ અર્થે પ્રાર્થના કરાય છે. શનિવારે આવતી આ અમાવસ્યા કે જેને શનિ અમાવસ્યા કહીએ છીએ, શનિદેવ કે જે સૂર્યનંદન છે, છાયા પુત્ર છે, ન્યાય અને દંડના દેવતા છે. ભગવાન શનિદેવ કર્મ ફળદાતા છે. જેવા આપણે કર્મ કરીશું એવું ફળ પ્રાપ્ત થાય છે. તેવા શનિદેવ મહારાજને જ આપણે યમદેવતા કે ધર્મદેવતા તરીકે પણ પૂજીએ કરી શકીએ છીએ. જો આપણે શુભ કર્મ કરીએ તો ધર્મ દેવતા અને જો અશુભ કરીએ તો પાપ કર્મ તો એ શનિદેવ યમરાજાના રૂપે અથવા તો કર્મ ફળદાતાના રૂપમાં આપણી સામે પ્રગટ થાય છે. કહેવાય છે કે જીવનમાં શુભ કર્મ અવશ્ય કરવા જોઈએ. આજના દિવસે શનિશિલાનું પૂજન થાય છે. ભાઈઓ તો શનિશિલાનું પૂજન કરી શકે છે. બહેનો પંડિતો મારફતે અથવા તો દૂરથી જ ભગવાન શનિદેવની પૂજા આરાધના કરી શકે છે.
શનિની સાડાસાતી આદિના દોષમાંથી મુક્તિ મળે છે. જાણે અજાણે થયેલા દોષ પાપમાંથી મુક્તિ મળે છે. આજે શનીશ્વરી અમાવસ્યાનું વ્રત રાખવાથી, શનિદેવની પૂજા આરાધના કરવાથી અથવા મહાદેવની પૂજા આરાધના પણ કરી શકાય છે. સૌ પ્રથમ આપણે આ ફાગણ માસની અમાવસ્યાના મુહૂર્ત વિશે જાણી લઈએ. તિથિ ક્યારે છે, ક્યારે આરંભ થાય છે? તો આપણા હિન્દુ પંચાંગ અનુસાર ફાગણ માસની કૃષ્ણ પક્ષની અમાવસ્યાની તિથિ પ્રારંભ થાય છે તારીખ અઠ્યાવીસ માર્ચ બે હજાર પચીસ સાંજે લગભગ સાત વાગ્યે પંચાવન મિનિટે, જે આ તિથિ પૂર્ણ થાય છે ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસ શનિવારના દિવસે સાંજે લગભગ સાડા ચારની આસપાસ. તો ઉદયા તિથિ અનુસાર જોઈએ કે પછી આપણે અમાવસ્યાની તિથિ પ્રમાણે જોઈએ તો પણ ફાગણ માસની અમાવસ્યા તારીખ ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસ શનિવારના દિવસે જ રાખવાની રહેશે. જો કે શનિશિલાની પૂજા આપણે રાત્રિના સમયે પણ કરી શકીએ છીએ. આ ઉપરાંત શનિ મહારાજની કૃપા પ્રાપ્ત કરવા માટે આજે શનિદેવને કાળા અડદ કે આંકડાના પુષ્પની માળા છે, આંકડાના પત્રની માળા છે, કાળા વસ્ત્ર છે, કાળા અડદ, કાળા તલ, લવિંગ, સરસવનું તેલ અર્પિત કરી શકાય છે અને અપરાજિતાના જે પુષ્પ છે તે અર્પિત કરી શકાય છે. શનિદેવના મંત્ર જાપ કરાય છે. ઓમ નીલાંજન સમાભાસમ રવિપુત્રમ યમાગ્રજ છાયા માર્તંડ સંભૂતમ તમ નમામિ શનીશ્વરમ. આ ઉપરાંત આ અમાવસ્યાના દિવસે જો કુંડળીમાં કાલસર્પ દોષ હોય, પિતૃદોષ હોય, રાહુ કેતુ સંબંધિત અથવા શનિ સંબંધિત દોષ પીડા હોય તો તેના માટે મહાદેવની પૂજા આરાધના કરી શકાય છે. ભગવાન મહાદેવના શિવાલયમાં જઈને, શિવ મંદિરે જઈને શિવલિંગની પૂજા કરવી જોઈએ. ભગવાન મહાદેવને સાદું જળ અથવા ગંગાજળ, કાચું દૂધ, દહીં મિશ્રિત એટલે કે સાકર, મધ, આ ઉપરાંત કાળા તલ છે, સફેદ તલ છે, જવ છે તે અર્પિત કરાય છે. શેરડીનો રસ અને નારિયેળનું જળ જે છે તેનાથી પણ અભિષેક થાય છે. ભગવાન મહાદેવને પ્રિય એવું આજે બિલ્વપત્ર અર્પણ જરૂર કરાય છે. મહાદેવનો મંત્રનો જાપ કરી શકાય છે, મહામૃત્યુંજય મંત્ર. આ ઉપરાંત આજે ભગવાન મહાદેવના પંચાક્ષરી મંત્રનો પણ એકસો આઠ વાર જાપ કરી શકાય છે. ભગવાનને સિઝનના ફળ ફળાદી ભોગ સમર્પણ કરાય છે. ધૂપ નૈવેદ્ય, ધૂપ દીપ નૈવેદ્ય તથા ભગવાનની આરતી કરવી. ભગવાન મહાદેવ શક્તિપતિની આજે આરાધના કરવી. કુંડળીમાં રહેલા સર્વ દોષ શાંત થાય છે આમ કરવાથી. આ ઉપરાંત નકારાત્મક પ્રભાવ હોય તો ભૂત પ્રેત બાધા હોય, તંત્ર મંત્ર બાધા હોય, જે આજે ખાસ તેનો પ્રભાવ જોવા મળે છે, કારણ કે અંધકારમય રાત્રિ છે, એટલા માટે પણ મહાદેવની પૂજા આરાધના કરવી જોઈએ. જે પશુપતિ નાથ છે, જે ભૂતનાથ છે, ભૂતના નાથ અર્થાત જે ચાલ્યા ગયા છે, ભૂતકાળ જેને આપણે કહીએ છીએ તેમના પણ નાથ છે ને દરેક જીવમાં એક પશુતા રહેલી છે, તે પશુતાના પણ ઈશ્વર જ છે. માટે દેવોના દેવ મહાદેવ કાળોના કાળ મહાદેવની પૂજા આરાધના કરવાથી સર્વ રીતે કલ્યાણ જ કલ્યાણ જ, મંગલ મંગલ જ થાય છે. આ અમાવસ્યાના દિવસે સૂર્યગ્રહણ થવા જઈ રહ્યું છે, કારણ કે અમાવસ્યાના દિવસે સૂર્યગ્રહણ અને પૂર્ણિમાના દિવસે ચંદ્રગ્રહણ થાય છે. અમાવસ્યાના દિવસે પડતું આ સૂર્યગ્રહણ તારીખ ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસ બપોરના લગભગ બે વાગ્યે વીસ મિનિટથી શરૂ થાય છે અને આ ગ્રહણ સાંજે છ વાગ્યાને સોળ મિનિટની આસપાસ પૂર્ણ થશે. લગભગ ત્રણ કલાક અને છપ્પન મિનિટનું આ સૂર્યગ્રહણ રહેશે. આ સૂર્યગ્રહણ ખંડગ્રાસ સૂર્યગ્રહણ તરીકે ઓળખાશે. આ સૂર્યગ્રહણ મીન રાશિ અને ઉત્તર ભાદ્રપદ નક્ષત્રમાં થવા જઈ રહ્યું છે. આ ગ્રહણ ઉત્તર પશ્ચિમ આફ્રિકા, યુરોપ, ઉત્તર રશિયા જેવા દેશોમાં જોવા મળશે. આ સૂર્યગ્રહણ ભારતમાં દેખાશે નહીં એટલે પાળવાનું નથી, પરંતુ આકાશમાં અવશ્ય થાય છે. ગ્રહોમાં અસર અવશ્ય વર્તાશે. પશુ પક્ષી આદિ જીવોમાં પણ ગ્રહની અસર વર્તાશે અને પ્રકૃતિમાં પણ જળ આદિ જે સમુદ્ર છે, નદી છે, તળાવ છે તેમાં પણ ગ્રહની અસર તો દેખાય જ છે, કારણ કે આકાશમાં તો ગ્રહણ થવા જઈ જ રહ્યું છે. માત્ર જ્યાં દેખાય છે ત્યાં પાળે છે અને જ્યાં દેખાતું નથી ત્યાં પાળવામાં આવતું નથી. માટે આ ગ્રહણ આપણા ભારત દેશમાં દેખાવાનું નથી એટલે પાળવાનું પણ નથી. આજના દિવસે ગાયત્રી મંત્રનો જાપ કરી શકાય છે. ઓમ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નમઃ પ્રચોદયાત. ભગવાન સૂર્યનારાયણ દેવને પ્રાર્થના કરાય છે કે હે પ્રભુ, અમારી બુદ્ધિને નિર્મળ સન્માર્ગે વાળો. હે પિતૃ દેવતા, અમારી ઉપર કૃપા કરો. આ રીતે આપણે સૂર્યનારાયણ દેવને જ્યારે અર્ઘ્ય આપીએ છીએ ત્યારે આપણા પિતૃ દેવતાનું પણ સ્મરણ કરી લઈએ છીએ અને હાથની અંજલિ લઈને તેમાં જલ ભરીને ચપટી તલ નાખીને અંજલિથી તે પિતૃઓને દેવતાઓને તર્પણ કરીએ છીએ, જલ અર્પણ કરીએ છીએ. આજે પીપળાના વૃક્ષનું પૂજન કરવું જોઈએ. પીપળાના વૃક્ષના થડમાં ગળ્યું જળ અર્પણ કરીને, મીઠાઈ અર્પણ કરીને ત્યારબાદ સરસવના તેલનો દીવો પ્રગટાવવો જોઈએ. સૂતરના દોરાથી સાત પરિક્રમા કરાય છે. હનુમાન ચાલીસાનો પાઠ પણ કરાય છે. આજે આપણે તુલસીજીની પણ પૂજા સેવા કરવી જોઈએ. તુલસીને તુલસી ક્યારે દીપદાન કરવું જોઈએ, કારણ કે નારાયણને પ્રિય એવા તુલસીજી છે. આજે ભગવાન શ્રી હરિની આપણે પૂજા અર્ચના કરીએ ત્યારે લક્ષ્મીજી સહિત કરીએ, કારણ કે અમાવસ્યાની તિથિ લક્ષ્મીજીને અત્યંત પ્રિય છે. લક્ષ્મી પૂજન આજે કરવાથી જીવનમાં ધન ધાન્યની કમી રહેતી નથી, આરોગ્ય સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. આજના દિવસે જરૂરિયાતમંદને દાન પુણ્ય કરવાથી તથા ધાર્મિક સ્થાન ઉપર પાણીની વ્યવસ્થા કરવાથી પરેશાનીમાંથી મુક્તિ મળે છે. ગાયોને ચારો અથવા લીલું ઘાસ અર્પણ કરવાથી સદૈવ સંતુષ્ટ અને પ્રસન્ન રહે છે મન. જો પક્ષીઓને દાણાચળની વ્યવસ્થા કરવામાં આવે તો ગરીબનું ગરીબીનું મુખ ક્યારેય જોવું પડતું નથી. માછલીઓને પણ જો દાણા ખવડાવવામાં આવે તો વિપત્તિમાંથી મુક્તિ મળે છે. કૂતરાને ભોજન કરાવવાથી દુર્ઘટનાથી બચી શકાય છે. આ બધા એવા શુભ કાર્ય છે. જો આપણે માનવ દેહ ધારણ કરેલ હોય તો આ અવશ્ય જરૂર કરવું જ જોઈએ, કારણ કે પશુ પક્ષીની સેવા કરવી એ માનવ માત્રનો ધર્મ છે. આપણે વૃક્ષો વાવવા જોઈએ, માત્ર વૃક્ષોની સેવા ન કરવી, કારણ કે આપણે પ્રકૃતિ માતાનું જતન કરીશું તો પ્રકૃતિ પણ સામે આપણને એટલો જ લાભ આપે છે.
આપણે એટલા માટે કહીએ છીએ કે જેવા કરશો કર્મ તેવા મળશે ફળ. માટે આપણે ઈશ્વર પાસે એટલું જ માંગીએ કે હે પ્રભુ, અમે શુભ કર્મ કરતા રહીએ, સર્વનું કલ્યાણ થાવ, સર્વનું મંગલ થાવ. આજના દિવસે પિતૃદેવતાનો મંત્ર પણ જપી શકાય છે, ઓમ પિતૃદેવતાએ નમઃ, અથવા તો ભગવાન શ્રી હરિનારાયણનો મંત્ર જપી શકાય છે, ઓમ નારાયણ વિદ્મહે વાસુદેવાય ધીમહિ તન્નો વિષ્ણુ પ્રચોદયાત, અથવા માતા લક્ષ્મીનો મંત્ર પણ જપી શકાય છે, યા દેવી સર્વભૂતેષુ લક્ષ્મી રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. માતા લક્ષ્મીના નામનો આજે ઘરમાં દીપક પ્રગટાવી શકાય છે. પૂજા સ્થાનની આસપાસ અથવા તો ઘરના ઈશાન ખૂણામાં. કહેવાય છે કે અમાવસ્યાની રાત્રિએ લક્ષ્મીજી વિચરણ કરવા નીકળે છે અને જે ઘરમાં પ્રકાશ દેખાય છે ત્યાં તો પોતાનો વાસ માને છે, એટલા માટે દીપ જ્યોતિ પ્રગટાવાય છે અથવા તો આપણે અત્યારના સમય પ્રમાણે લાઇટિંગ પણ કરી શકીએ છીએ. ઘરમાં અંધારું ન રાખીએ. મિત્રો, મને આશા છે કે આપણને આ વિડીયો જરૂર પસંદ આવ્યો છે. આ શનીશ્વર અમાવસ્યાના દિવસે ભગવાન શ્રી શનિદેવ મહારાજના દસ નામ છે, જેનું ઉચ્ચારણ કરવાથી સર્વ પાપોમાંથી પણ મુક્તિ મળે છે. તે નામ છે કોણસ્થ, પિંગલ, બભ્રુ, કૃષ્ણ, રુદ્રાંતક, યમ, સૌરી, શનેશ્વર, મંદ અને પીપલાદ. ભગવાન શનિદેવના ઈષ્ટદેવ ભગવાન શ્રી કૃષ્ણ છે અને ગુરુ મહાદેવ છે, એટલે કે ભગવાન શનિદેવના ઈષ્ટદેવ શ્રી કૃષ્ણની પૂજા અને ગુરુ મહાદેવની પૂજા કરવાથી આપણે શનિદેવ મહારાજની કૃપા પ્રાપ્ત થાય છે. એવા ભગવાન શનેશ્વર દેવતાને આપણે કોટી કોટી વંદન કરીએ છીએ. સૂર્યપુત્ર દીર્ઘ દેહો વિશાલાક્ષ શિવપ્રિય મંદ પ્રસન્ન આત્મા પીડા હસ્તુ મે શનિ. બોલો શનેશ્વર મહારાજની જય, અમાવસ્યાના દેવતાની જય. મિત્રો, સોમવતી અમાસનું વ્રત કરનારે સવારે વહેલા પવિત્ર જળમાં સ્નાન કરી પીપળાના ઝાડની પૂજા કરવી અને ઘીનો દીવો પ્રગટાવવો અને આઠ જાતના ફળ લઈને એકસો આઠ વાર પ્રદક્ષિણા કરવી. એકસો આઠ પ્રદક્ષિણા કર્યા પછી એ ફળ ભગવાનને અર્પણ કરવા અને સૂતરના સૂતર વીંટીને પણ પ્રદક્ષિણા કરી શકાય છે. મિત્રો, તમને હું જણાવી દઉં કે સોમવતી અમાસના દિવસે આ પાંચ વસ્તુઓનું ખૂબ જ મહત્ત્વ છે. એમાં પહેલું મૌન વ્રત, બીજું પીપળાનું પૂજન, ત્રીજું શ્રી હરિ ભગવાન શિવજીની પૂજા, શ્રી હરિ વિષ્ણુની પૂજા, ચોથું ગંગા સ્નાન, પાંચમું સૌભાગ્યવતી કામના. જો સોમવતી અમાસના દિવસે આ પાંચ વસ્તુ કરી લઈએ તો પણ અમાસનું ફળ મળી જાય છે અને કોઈ સંજોગવશ જો આપણાથી અમાસનું વ્રત ન થાય તો પણ ચાલે, જો આ પાંચ વસ્તુ કરી લઈએ તો. મૌન વ્રત સૂર્યોદયથી સૂર્યાસ્ત સુધી કરી શકાય છે તો પણ એનું ફળ મળે છે. ભગવાન શ્રી કૃષ્ણએ ગીતામાં કહ્યું છે કે વૃક્ષમાં હું પીપળો છું, માટે પીપળાના ઝાડનું પૂજન કરવું એટલે શ્રી કૃષ્ણની પૂજા કરવી સમાન છે. પીપળાના પૂજન કરવાથી ભગવાન કૃષ્ણની પૂજા સમાન ગણાય છે. આ ઉપરાંત પીપળાના પીપળામાં પિતૃઓનો પણ વાસ છે, માટે જો પીપળાના ઝાડની પૂજા કરીએ, પાણી રેડીએ તો પિતૃઓને પણ આપણને આશીર્વાદ મળી જાય છે. અને બ્રહ્મા, વિષ્ણુ, મહેશનો વાસ પણ પીપળાના ઝાડમાં છે. માટે પીપળાનું પૂજન કરવું એટલે ત્રિદેવની પૂજા કર્યા બરોબર છે. સોમવતી અમાસના દિવસે શિવ પાર્વતીની પૂજા કરવાથી અખંડ સૌભાગ્યવતીના આશીર્વાદ મળે છે. અને મિત્રો, આ દિવસે ગંગા સ્નાનનું ખૂબ જ અનેરું મહત્વ છે. આપણે જો એ પ્રશ્ન કરીએ કે ગંગાજી ક્યાંથી આવે છે, તો આ પ્રશ્નનો જવાબ આપતા ગંગાજી શિવજીની જટામાંથી આવે છે. તો ગંગાજી શિવજીને સ્પર્શ કરીને આવે છે. મતલબ આપણે ગંગા સ્નાન કર્યું, મતલબ આપણે શિવજીને સ્પર્શ કર્યો. અને શિવ ગંગાજીમાં સ્નાન કરવાથી આપણા બધા જ પાપ ધોવાઈ જાય છે. શિવજીની જટામાં જટામાંથી ધરતી પર અવતરિત થાય છે ગંગાજી. માટે આપણે જે કોઈ જાણે અજાણે પાપ કર્યા હોય તે નષ્ટ પામે છે. માટે આ સોમવતી અમાસના દિવસે ખાસ પવિત્ર ગંગા નદીમાં સ્નાન કરવાનું ખૂબ જ મહત્વ છે. જો આપણાથી નદીમાં સ્નાન કરવા ન જઈ શકાય તો આપણે આપણા નાહવાના પાણીમાં પણ ગંગાજળના ટીપા પાડી, ગંગાજળ થોડું પાડી અને એ સ્નાન પણ આપણે કરીએ તો પણ એ ખૂબ જ પવિત્ર છે. કાશીનગરમાં આપણે વાર્તા સાંભળીએ સોમવતી અમાસની. કાશીનગરમાં એક દેવસ્વામી નામના બ્રાહ્મણ રહેતા હતા. તેની પત્નીનું નામ હતું ધનવતી. તેની પત્નીને બ્રાહ્મણને સાત છોકરા અને એક છોકરી હતી. છોકરીનું નામ હતું ગુણવતી. ગુણવતી તો ગુણોનો ભંડાર. તેના મંગળચરણથી ઘરમાં બધા ખુશ અને પ્રસન્ન રહેતા. તેની ભાભીઓ પણ તેને ગુણવતીને ઘણું હેત રાખતી, એના ઉપર ઘણો વાલ કરતી. એક દિવસ એક બ્રાહ્મણ દેવ એમના ઘરે ભિક્ષા લેવા આવ્યા તો સાતેય વહુઓ ભિક્ષા લઈને બહાર આવી. બ્રાહ્મણને ભિક્ષા આપી. બ્રાહ્મણે સૌને અખંડ સૌભાગ્યવતી રહો એવા આશીર્વાદ આપ્યા સાતેય વહુને. પછી ગુણવતી ભિક્ષા લઈને આવી તો એ બ્રાહ્મણે ગુણવતીને જોઈ રહ્યા અને થોડી વાર પછી તે બ્રાહ્મણે ગુણવતીને આશીર્વાદ આપ્યા કે બહેન ધર્મવતી થા. આમ કહીને બ્રાહ્મણ ચાલતા થયા. થોડી વાર પછી તે ગુણવતી એની મા પાસે આવી અને કહી, મા, પેલા બ્રાહ્મણે બધાને બધી ભાભીને અખંડ સૌભાગ્યવતીના આશીર્વાદ આપ્યા અને મને ધર્મવતી થા એવું કેમ કહ્યું? મને આવું કેમ કહ્યું મા? પુત્રીની વાત સાંભળી ધર્મવતીને પણ નવાઈ લાગી કે હા, વાત તો ખરી છે. જ્યારે બીજા દિવસે તે બ્રાહ્મણ ભિક્ષા લેવા આવ્યા એટલે ધર્મવતીએ તે બ્રાહ્મણને પૂછ્યું, મહારાજ, તમે મારી સાતેય વહુને અખંડ સૌભાગ્યવતીના આશીર્વાદ આપ્યા, પણ મારી દીકરીને ધર્મવતી થા એમ કેમ કહ્યું? એટલે બ્રાહ્મણ બોલ્યા મહારાજ બ્રાહ્મણ મહારાજ બોલ્યા કે મેં જે કહ્યું તે બરાબર કહ્યું અને કહે છે કે જ્યારે ગુણવતીના લગ્ન લેવાશે ત્યારે સપ્તપદી સાત ફેરા ફરતી વખતે જ તેના પતિનું મૃત્યુ થશે, ગુણવતી વિધવા થશે. આટલું સાંભળતા તેની માનું તો હૃદય થડકી ગયું. તે કાંપી ઉઠી અને ગુણવતી પણ રડવા લાગી. આ જોઈ બ્રાહ્મણ કહે છે, મેં એટલા માટે જ કહ્યું કે તારે અત્યારે જ ધર્મના માર્ગ પર ચાલવું પડશે, ધર્મના રસ્તે ચાલવું જોઈએ અને ધર્મનો સંગ્રહ કરવો જોઈએ, માટે મેં ધર્મવતી થા એવા આશીર્વાદ દીધા. આમ પછી બ્રાહ્મણ મહારાજ ગુણવતીને આશ્વાસન દેતા કહે છે. ત્યારે ધર્મવતી ગુણવતીની મા બ્રાહ્મણને કહેવા લાગ્યા કે મહારાજ, અમને એવો ઉપાય બતાવો કે જેથી મારી ફૂલ જેવી દીકરીને રંડાપામાંથી બચી જાય, તેને વિધવા થઈને જીવન ન જીવવું પડે. ધર્મવતીની વાત સાંભળી મહારાજ બોલ્યા કે જો તમે સહનદીપમાં સોના નામની ધોબણને તમારી ઘરે લાવી શકો તો તમારી દીકરી દુઃખમાંથી બચી જશે. સિંહણદીપમાં જાઓ, પરંતુ એ કામ ઘણું કઠણ છે. આમ કહી બ્રાહ્મણ ત્યાંથી ચાલતા થયા. આ વાત ધર્મવતીએ તેના પતિને કહી અને આ સાંભળી દેવસ્વામી વિચાર કરવા લાગ્યા, વિચારમાં પડી ગયા કે સિંહલદીપમાં જવું શી રીતે? અને તેના સાતેય પુત્રને બોલાવ્યા અને સિંહલદ્વીપમાં જવાનું પૂછ્યું. એટલે તેના છ છોકરાઓ તો ચૂપ રહ્યા, પણ સાથે નાનો શિવ સ્વામી હતો. સિંહલદ્વીપમાં જવા માટે તે તૈયાર થઈ ગયો. સિંહલદ્વીપ સમુદ્રને પેલે પાર. શિવ સ્વામી અને ગુણવતી સિંહલદ્વીપમાં જવા માટે નીકળી ગયા. વનવગડા વીંધતા વીંધતા જાય છે. જો ભૂખ લાગે તો વનવગડામાંથી ફળ ફૂલ ખાતા ખાતા જાય છે. તે બંને ભાઈ બહેન સમુદ્ર કાંઠે આવી પહોંચ્યા. ભાઈ બહેન થાકીને લોથપોથ થઈ ગયા હતા અને સમુદ્ર કાંઠે આવીને વિચાર કરે છે કે સમુદ્ર ઓળંગવો શી રીતે? આમ વિચાર કરતા કરતા તે ભાઈ બહેન એક વડના ઝાડ નીચે બેઠા. આ વડ ઉપર એક ગીધ પક્ષી તેના બચ્ચામાં સાથે રહેતું હતું. તે ગીધ વડના ઝાડ પર તેના બચ્ચા માટે ખાવાનું લઈને આવ્યો હતો. તે ગીધ તેના બચ્ચાને કહે છે, આજે તો હું તમારા માટે સરસ ખાવાનું લાવ્યો છું, પેટ ભરીને ખાઓ મારા બચ્ચાઓ. એટલે બચ્ચા બોલ્યા, અમારે કંઈ જ ખાવું નથી. એટલે ગીધ બોલ્યો, અરે અરે, એવું શું છે? આટલું સરસ ખાવાનું તમે ખાવાનું કેમ ના પાડો છો? એટલે બચ્ચા બોલ્યા કે આ ઝાડ નીચે જે બેઠા છે તે બંને ભાઈ બહેન કેટલાય દિવસથી ભૂખ્યા છે, તેને ખવડાવ્યા વિના અમારું પેટ કેમ ભરાયમાં? બચ્ચાનો બચ્ચાનો આવો અતિથિ ભાવ જોયો, અતિથિ પ્રત્યેનો આવો પ્રેમ જોઈ તે ગીધ વનફળ ઉપાડી લાવ્યો અને તે ભાઈ બહેનને આગળ મૂક્યા. ગીધને જોઈને શિવ સ્વામી બોલ્યા, હે ગીધરાજ, અમારું કામ ન થાય ત્યાં સુધી અમને ખાવાનું ગળે કેમ ઉતરે? અમને ખાવાનું ગળે ઉતરે એમ નથી. અમારે સિંહલ દ્વીપમાં સોના ધોબણને ઘરે જવું છે. કોઈ ઉપાય બતાવો તો સારું. આ સમુદ્ર અમે કેવી રીતે પાર કરીશું? આ સાંભળી ગીધ બોલ્યો, તમે ચિંતા ન કરો, હમણાં જ તમને સિંહલ દ્વીપમાં પહોંચાડી દઉં છું. તમે નિરાતે જમી લો. ગીધની વાત સાંભળી ભાઈ બહેન મનને શાંતિ વળે છે. મનને શાંતિ થઈ અને વનફળ ખાઈ લીધા. આ ગીધ સામાન્ય ગીધ ન હતો. આ ગીધ જો ધારે ને તો દસ માણસોને સામટા ઉપાડી શકે તેવો બળવાન હતો. તેણે પોતાની પીઠ ઉપર ભાઈ બહેનને બેસાડી દીધા અને તે આકાશ માર્ગે ઉડવા લાગ્યો. ગીધ ઘડીક વારમાં જ ઉછળતા સાગરને પહેલે પાર પહોંચી ગયો અને સોના ધોબણના ઘર આગળ બંને ભાઈ બહેનને ઉતારી દીધા. સવાર થવાની હજી વાર હતી કે ભાઈ બહેન વિચાર કરી રહ્યા હતા કે હવે શું કરવું. ગુણવતીએ કહ્યું, ભાઈ, આપણે સોના ધોબણને કઈ સેવા ચાકરી કરીએ તો સોના ધોબણ રાજી થાય. આમ વિચારી ગુણવતીએ તેના ઘર આંગણામાંથી કચરો કાઢવા માંડી. શિવ સ્વામી કુવેથી પાણી ભરી લાવ્યો. ગુણવતીએ સોના ધોબણનું આંગણું આંગણું સ્વચ્છ કર્યું, લીપી લીપી દીધું અને સૂર્ય ઉગે તે પહેલાં તે દૂર જઈને બેઠા. સવાર પડી. સોના ધોબણ આળસ મળીને મરડીને ઉઠી. તે ઘરની બહાર નીકળી અને તેણે આંગણું જોયું તો તેના આશ્ચર્યનો પાર ન રહ્યો. તે ઊભી ઊભી વિચાર કરવા લાગી, અરે, મારું આંગણું લીપ્યું કોણે? તે વિચારમાં પડી ગઈ, પણ કંઈ સમજ ન પડી. આમ રોજ ભાઈ બહેન નિત્ય સવારે સોના ધોબણનું આંગણું લીપવા લાગ્યા, એમના ઘરના પાણી ભરવા લાગ્યા. સોના ધોબણ રોજ સવારે જુએ અને નવાઈ પામે અને આજે તો રાત્રે જાગતી બેસતી રહી. સોના ધોબણ એ વિચાર્યું કે હવે તો હું જોઈને જ રહીશ કે આ કોણ કરે છે. એટલે એક રાતે એ જાગીને બેસી રહી. તે રાતનો છેલ્લો પહોર હતો. ત્યાં તો સોના ધોબણે બે જણાને આંગણું લીપતા જોયા. સોના ધોબણ દોડી આવીને તેમને પૂછ્યું, ભાઈ બહેન, તમે કોણ છો? મારું આંગણું રોજ તમે શા માટે લીપો છો? શિવ સ્વામી બોલ્યા, હે બ્રાહ્મણ, હું બ્રાહ્મણનો છોકરો છું અને આ મારી બહેન ગુણવતી છે અને તમને તેડવા આવ્યા છીએ. અમે તમારી સેવા ચાકરી કરીને તમને રાજી કરવા માંગીએ છીએ. સોના ધોબણ તો ચિંતામાં પડી ગઈ કે બ્રાહ્મણના બાળકો મારું ઘર લીપે? તે બોલી ઉઠી, ભાઈ, તમે મારા અતિથિ છો, મારે તમારી સેવા કરવી જોઈએ અને વળી તમે બ્રાહ્મણ છો એટલે જો હું તમારી પાસે કામ કરાવું તો પાપમાં પડું. તમારે જે કામ હોય તે મને કહો, હું આનંદથી કરીશ. શ્રી સ્વામીએ તેની પોતાની બહેનની બધી જ વાત કરી અને ગમે તે રીતે ગુણવતીના લગ્ન સમયે ઉપસ્થિત રહેવાનો આગ્રહ કર્યો. સોના ધોબણે તેના પોતાના દીકરાની વહુને કહ્યું, હું જાઉં છું, જો આપણે ઘરે કોઈ મરી જાય તો હું આવું ત્યાં સુધી સાચવી રાખજો. આમ કહી સોના ધોબણ તેના વ્રતના પ્રભાવે આકાશ માર્ગે ઉડી. ઘણી વારમાં બધા કાશીનગર આવી ગયા. સોના ધોબણને પોતાને ત્યાં આવી જોઈ ગુણવતીની માતા પિતા તો એને તો ખૂબ આનંદ થયો, આનંદનો પાર ન રહ્યો. ગુણવતીના માતા પિતાએ ઉજ્જૈનના રુદ્ર શર્મા નામે એક ગુણવંત શર્માના છોકરા સાથે ગુણવતીનું વિશાળ કર્યું અને લગ્ન લેવડાવ્યા. ઉજ્જૈનથી જાન આવી પહોંચી. લોકો જાત જાતની અટકળો કરવા લાગ્યા, ચોરીમાં મંગળ ફેરા ફરાવા લાગ્યા. ત્યાં તો રુદ્ર શર્મા બે ભાન થઈને નીચે પડ્યો.
લગ્ન મંડપમાં હાહાકાર મચ્યો. સગા વહાલા કલ્પાંત કરવા લાગ્યા. સોના ધોબણે બધાને શાંત રહેવા સમજાવ્યા અને સોના ધોબણે સોમવતી અમાસના વ્રતનું પુણ્ય અર્પણ કરીને રુદ્ર શર્મા ઉપર પાણીની અંજળી છાંટવા લાગી. રુદ્ર શર્મા તરત બેઠો થયો. સોનાનો તો આનંદનો પાર ન રહ્યો. ગુણવતી સોના ધોબણના પગે પડી. સોના ધોબણે પ્રેમથી તેની છાતી સરસે લગાવી દીધી ગુણવતીને. સૌની વિદાય લઈને સોના ધોબણ ત્યાંથી ચાલી નીકળી. તે સિંહલ દ્વીપમાં તેના ઘરે આવી પહોંચી આવે છે. માર્ગમાં એક બાઈ કપાસનો ભાર ઉતારીને થાક ખાતી હતી. તે બાઈ બોલી, બહેન, જરા ભાર ચડાવો ને, જરા ભારો મારા માથે પર ચડાવો. સોના બોલી, હે બહેન, મારે સોમવતી અમાસનું વ્રત છે, હું તમને ભાર નહીં ચડાવું. સોના ધોબણ આગળ ચાલી તો આગળ એક બાઈ મૂળાનો ટોપલો લઈને બેઠી હતી. તે બાઈ સોનાને કહે છે, બહેન, મને ટોપલો ચડાવો ને. સોના ધોબણ બોલી, બહેન, મારે વ્રત છે, હું તમને ભાર નહીં ચડાવું. આમ કરી સોના ધોબણ તેના ઘરે ચાલતી થઈ. રસ્તામાં પીપળો આવ્યો એટલે સોના ધોબણે આઠ ફળ લઈને એકસો આઠ પીપળાને પ્રદક્ષિણા કરી અને ભગવાનનું પૂજન કર્યું. સોના ધોબણે જ્યારે સોમવતી અમાસનું પુણ્ય અર્પણ કરીને અંજલિ છાંટી હતી તે જ સમયે સોના ધોબણના ઘરે તેમાં સોના ધોબણના ઘરે બધા જ પુત્રો તેના મરી ગયા હતા અને બધી વહુઓ અને બીજા સોનાની વાટ જોઈને બેઠા હતા. સોના ધોબણનો પતિ અને એના પુત્રો બધા જ મરી ગયા હતા. બધા જ એની વાટ જોઈ બેઠા હતા. પરંતુ સોના ધોબણે પીપળાની પ્રદક્ષિણા કરી અને ભગવાનનું પૂજન કર્યું ત્યાં તો તેના મરેલા બધા જ પુત્રો તેનો પતિ સજીવન થયા. સૌ આનંદ કરવા લાગ્યા. ગુણવતી પણ સોમવતી અમાસનું વ્રત કરવા લાગી. આવો આ વ્રતનો પ્રભાવ છે. આવી આ અમાસની વ્રતનો પ્રભાવ છે. તો મિત્રો, કોમેન્ટ બોક્સમાં ભગવાનનું નામ તો જરૂર લખજો અને આ વિડીયોને લાઇક અને શેર પણ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. Thank.